ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને તેને આજે બીજો દિવસ છે, પરંતુ જે પ્રકારે રાજ્યમાં અને ખાસ કરીને બનાસકાંઠામાં વરસાદ વરસ્યો છે અને તેને લઈને ખૂબ મોટા પાયે ત્યાં નુકસાન થયું છે અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના જે નેતા છે Tushar Chaudhary, તે આપણા સાથે જોડાયા છે. તુષારભાઈ, જે પ્રકારે બનાસકાંઠામાં પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, સત્રમાં આજે કેવી રજૂઆત રહેશે પીડિતોને લઈને?
બનાસકાંઠા જિલ્લામાં ભારે તબાહી અને તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને કેટલાય ગામોમાં લોકો 12-12, 24-24 કલાક સુધી ઘરમાં ફસાઈ ગયા હતા. ત્યાં રેસ્ક્યુ ટીમ પણ પહોંચી શકી નહોતી, એટલો ભારે વરસાદ ત્યાં જોવા મળ્યો છે. અને આ વરસાદને કારણે લોકોની ઘરવખરી અને માલ મિલકતને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં જે ખેડૂતો છે, ખેડૂતોને તો એમને નુકસાન કલ્પી ના શકાય એવું ખોટ એમને જાય એવી સંભાવના ઊભી થઈ છે. ત્યારે આજે અમે સરકારમાં રજૂઆત કરીને તાત્કાલિક એનો સર્વે કરવામાં આવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે. સાથે સાથે બનાસકાંઠા જિલ્લાના સ્થાનિક રહીશોને પણ ઘરવખરીને પણ જે નુકસાન થયું છે, માલ મિલકતને નુકસાન થયું છે, એનો પણ સર્વે કરીને એને પણ પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે એવી માગણી અમે આજે મુખ્યમંત્રી સમક્ષ કરીશું.
ગૃહમાં પણ આજે કામકાજને લઈને કોંગ્રેસનો કેવો રૂખ રહેશે અને બનાસકાંઠાનો કે જે વરસાદનો મુદ્દો છે, લોકોને મદદ પણ નથી મળી રહી, એ મામલે કોંગ્રેસ કેવી રીતે આક્રમકતા દાખવશે?
આમ તો ગૃહની કામગીરી જોઈએ તો આજે સરકારી બિલો છે ને આભાર પ્રસ્તાવ છે, પણ પ્રશ્નોત્તરીમાં અમને તક મળશે તો પ્રશ્નોત્તરીમાં આ મુદ્દો અમે ઉઠાવીશું.
જી, જરૂરથી. તો જે પ્રકારે આ વિધાનસભાનું સત્ર છે અને સત્ર ચાલી રહ્યું છે તે દરમિયાન જ બનાસકાંઠામાં જે પ્રકારે વરસાદે તારાજી સર્જી છે, ત્યાંના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે, પશુપાલકો છે, જે પશુ માલિકો છે તેમને પણ મોટા પાયે નુકસાન છે અને તેઓનું ત્વરિત સર્વે થાય અને તેઓને પૂરતી સહાય મળે તે મામલે આજે કોંગ્રેસ છે આજ વિધાનસભામાં અવાજ પણ ઉઠાવશે અને મુખ્યમંત્રીને રજૂઆત પણ કરશે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.